રોલ.
સ્ટાર્ટ.
જી સર.
સર, આજે બે વડી કચેરી ખાતે બે બેઠકો મળી, કઈ કઈ બેઠકોમાં શું ચર્ચાઓ?
આજે એક તો સ્માર્ટ સિટી બાબતે એક બેઠક મળી હતી, જેમાં સિટી માટે આઈટીના વધારે સોલ્યુશન અને સ્માર્ટ સિટીના પ્રોજેક્ટો બાબતે ચર્ચા થઈ હતી, જેમાં ખાસ કરીને ઇન્ડસના ટાવર, ઈઆરપી પ્રોજેક્ટ અને એ બધા વિષયો ઉપર ચર્ચા વિચારણા થઈ હતી. સાથોસાથ એક ચોમાસાની ઋતુ ચાલે છે એટલે પાણી લીકેજના અને કોન્ટામિનેશનના જ્યાં જ્યાં પ્રશ્નો આવે છે એની માટે પાણીના જેટલા પણ અમારા એન્જિનિયર્સ છે વોર્ડ ખાતાના અને ઝોન લેવલના અને હેડ ઓફિસના પણ, એમની સાથે એક વિસ્તૃત બેઠક થઈ હતી. જોડે જોડે આરોગ્યના જે અમારા એમઓએસ છે એની જોડે અને પાણી પુરવઠાના કોર્ડિનેશનના જે પણ ઇસ્યુ હતા એને સોલ્વ કરવા માટેની અને પાણીના પ્રેશર જ્યાં ઓછા આવતા હોય અને લાંબા ગાળાનું પ્રોગ્રામ પ્લાનિંગ કઈ રીતે થઈ શકે એના માટેની આખી એક સમગ્ર બેઠક હતી.
શું શું ચર્ચાઓ થઈ છે?
અમે આપને કીધું એ પ્રમાણે જે સ્માર્ટ સિટીની છે, જેમાં ઇન્ડસ ટાવર, ઈઆરપી પ્રોજેક્ટ અને આગામી સમયમાં સિટીમાં વધારેમાં વધારે IT solution આવે અને IT base project આવે, લોકોની સુખાકારીમાં વધારો થાય એની માટેની એક ચર્ચા હતી. અને જોડે પાણી પુરવઠામાં હેલ્થમાં જ્યાં જ્યાં લીકેજીસના પ્રશ્નો હોય એને ત્વરાએ સોલ્વ કરવા, એક લાંબા ગાળાનું આયોજન કે જ્યાં જ્યાં લીકેજીસ છેલ્લા ચાર પાંચ વર્ષમાં આવ્યા છે એને એને આઈડેન્ટિફાઈ કરી એને એક મોટો પ્રોજેક્ટ તાકી સદંતર રીતે આ પ્રોબ્લેમ સોલ્વ થાય એની માટેની એક વિસ્તૃત ચર્ચા હતી.
પ્રતાપ
દૂષિત પાણી માટે કોઈ બેઠક કરી છે તો તેની માટે કોઈ સુઝાવ આપ્યો હોય?
ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં દૂષિત પાણી છે અને વર્ષો જૂની જે પાણીની લાઈન છે, સાઠ સાઠ વર્ષ જૂની છે, ત્યાં પાણી પુરવઠાએ કામગીરી કરી છે, તેમ છતાં સોલ્યુશન નથી આવ્યું. હવે વહેલી તકે એ બદલાઈ તેવું.
એટલે જ મેં આપને એ જ મેં કીધું આપને એ જ મેં આપને કીધું કે અત્યારે જે જૂની જર્જરિત લાઈનો છે એને અમે સોલ્વ કરીએ છીએ, પણ એ બધી ટોટલે ટોટલ રિપ્લેસ થઈ જાય, નવી લાગે એટલે વધારે એ કોલેપ્સ થવાના અથવા જર્જરિત થવાના અથવા એના લીકેજ થવાના પ્રશ્નો ન આવે એની માટે થઈને એક સમગ્ર અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ કે જેટલી જૂની લાઈનો છેલ્લા પાંચ વર્ષમાં કોલેપ્સ થઈ છે, ખાસ કરીને પૂર્વ વિસ્તાર અને ઉત્તર વિસ્તારમાં, એ આઈડેન્ટિફાય કરી એનો ડીપીઆર બનાવી અને ઝડપથી એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય એની એક વિસ્તૃત બેઠક હતી આજે.
હા, અચ્છા, એક બીજી મહત્વની વાત
સર, પર્કોલેટિંગ વેલ્સ માટે કંઈ એ કરવામાં આવ્યું છે? પર્કોલેટિંગ વેલ્સ જે બનાવવામાં આવેલા છે તેમાં કોઈ
એની મિટિંગ આ નથી, આ પાણી પુરવઠાનો પોર્ટેબલ વોટર અને સ્માર્ટ સિટી.
સર, એક મહત્વની વાત છે, નારાયણ સ્કૂલના વિનોદ પટેલ જે છે એ સુરક્ષા કમિટીના સભ્ય છે.
જો એ આજે મિટિંગમાં હતી નહીં, એ તમે મને સેપરેટ બાઇટ લઈને પૂછી લેજો, બરાબર છે.